નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજની વિડીયો તમારા માટે બહુ ખાસ થશે. આ વિડીયોમાં વાત કરીશું મનોવિજ્ઞાનની ખાસ વાતો. મિત્રો, વિડીયો અંત સુધી જરૂરથી જોજો. એક, મનોવિજ્ઞાન કહે છે કે જે લોકો બીજા લોકોનું મદદ કરવામાં આનંદ અનુભવે છે તેમના પર માનસિક દબાણ ઓછું હોય છે અને તેથી તેઓ લાંબુ જીવે છે. બે, મનોવિજ્ઞાન કહે છે કે જ્યારે તમે કોઈને પસંદ નહીં કરવાનું શરૂ કરો છો તો પછી તે તમારા માટે ગમે તે કરે તેનાથી તમને કોઈ ફરક નહીં પડે. ત્રણ, મનોવિજ્ઞાન કહે છે કે મિત્રો બનાવવાની શ્રેષ્ઠ રીત વીસ ટકા બોલવું અને એંસી ટકા સાંભળવું. ચાર, મનોવિજ્ઞાન કહે છે કે જે લોકો વધુ શરમાળ હોય છે તેમની સમજણ વધુ સારી હોય છે. પાંચ, મનોવિજ્ઞાન કહે છે કે કોઈની સલાહ લેવી એ તેમને તમારી તરફ આકર્ષિત કરવા અને તમારી નજીક લાવવાનો એક શ્રેષ્ઠ માર્ગ છે. છ, મનોવિજ્ઞાન અનુસાર વિશ્વના પચાસ ટકા લોકો હંમેશા અમીર બનવાનું સ્વપ્ન જુએ છે, પરંતુ તેમાંથી એક પર્સન્ટ કરતા ઓછા લોકો સખત મહેનત કરે છે. સાત, જો કોઈ વ્યક્તિ તમારી નકલ કરવાનું શરૂ કરે છે તો નેવું ટકા સંભાવના છે કે તે તમારા તરફ આકર્ષાય છે. આઠ, મનોવિજ્ઞાન કહે છે કે જે છોકરી ખૂબ બોલે છે અને એક છોકરો જે શાંત હોય છે તે બેસ્ટ કપલ હોય છે. નવ, મનોવિજ્ઞાન કહે છે કે જ્યારે તમે કોઈના પ્રેમમાં હોવ છો ત્યારે તમારું વ્યક્તિત્વ આપોઆપ સુધરવા લાગે છે. દસ, માતાપિતા તેમનું બાળક એક વર્ષનું થાય ત્યાં સુધીમાં લગભગ પાંચસોથી સાતસો કલાકની ઊંઘ ગુમાવે છે. અગિયાર, મનોવિજ્ઞાન અનુસાર કોઈ પણ વ્યક્તિ પોતાના દુઃખને પોતાના કરતા વધારે સમજી શકતું નથી. દારૂ પીધા પછી લોકો વધુ સુંદર દેખાય છે. બાર, જો કોઈ વ્યક્તિ ખૂબ જ ઝડપથી અને ગંદા હસ્તલેખનમાં લખતો હોય તો તેનો અર્થ એ છે કે તેનું મન ખૂબ જ સક્રિય હોય છે. તેર, જો કોઈ વ્યક્તિ તમને દિલથી પ્રેમ કરે છે તો તે ફક્ત તમારા અવાજથી ખુશ થઈ જશે અને તમે તેની સામે આવતાની સાથે જ ગડબડ કરવા લાગશે. મિત્રો, વિડિયો ગમ્યું હોય તો વિડિયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા ના ભૂલતા. તમારું કિંમતી સમય આપવા માટે દિલથી ધન્યવાદ.